શું કરું મારું બેટું, સારે ભેગી થતી નહીં ને હવે તો સાર તો કણ થોડી ઘણી તો લઈ જવી પડશે, હવે ટોરન શું નાખશું. અને મારા બેટા બોરા વાળા એટલા પારમાં પડ્યા છે કે મારા તો ટોકો ભરતો હતો ને એ પાઇપ કાપી નાખી. હવે ચોક પોસી રાખી હોત તો સારું હતું, કે પોસી રાખવાની બોરાવા એટલા પારમાં થયા છે, મારા બેટા પોણીએ હાલતા નહીં પોણીએ. આ હવે થોડું થોડું વધી કીધું ખોતરી ખોતરી આ લઈ દઉં. શું કરું તારે હવે?
એટલે એટલે શું ખુશ ખુશ કરો છો?
હા, એટલે આ ચો સાર છે કો, સાર જ નહીં
કેમ તાર તો વાવી પડે, વાવી પડે કે તો
પણ પોસી હવે પોણી વગર ચો વાવે, પોણી જ નહીં ચો બોરવા કેટલા પારમાં પડ્યા છે, બોર કરી કરીને બેસી ગયા છે મારા.
કેમ?
પેલો પોણી ટોકું ભરતા હતા ને એ બસમાં તો કરે છે કાપી નાખ્યું છે, પાઇપે કાઢી નાખી એનથી.
હા, એટલે આવો શું પાડોશી રાખો તમે હતા
એટલે પાડું છે હોશે શું કરવાનું કહો.
તો સારે હવે ખોજી ખોજીને છે ને ભેગો તમે ચાર દેવતા ખોતરતા છો તો
તો હવે ખોજી ખોજી ખોજીને ભેગું કરવું પડશે, એના સિવાય તો કોમે જ નહીં આવે.
એમ કેટલા રાખો છો રાતે એ ઘણા ભેગા કરે
તાર ટોરા તો નવ છે ઓવે ઘણા ભેગા કરે. હવે તાર કીધું આ કીધું આ કોઈ લેરખો મૂકો ને તો લેતા હોય છે, હોય બેઠો ખોતરતો હતો.
તો હમણાં તો આતો હતો તમે ભાડે એટલે વળી ઊભો રહ્યો.
કેવડા
કેમ
કેવડા જોશો
હવે પોછી રાખવી હતી કે
પોસી રાખવી છે? એટલે ચોખ્ખો એક મારે જુઓ કે પોસી
પંદરસો રૂપિયા કે છે
હવે એક બે એસી તો ચાલશે મારે તો.
તો તમારે આપવું પડે.
જે પોસી હારી છે
જોવી જ આવું છે
ચેડે છે તમારી જેટલી વચેલી છે
મારા કરતા મોટી.
તમારા કરતા મોટી. થોડો જોવા દો થોડો.
હા હેડો
આ મારો બેટો મારા હું તો સારી ઘણીએ છે. હારી વળી રસ્તા બાજરીની પહોંચ્યું છે થોડીક, પેલી મકા ખાવાની બાજરી થોડીક બધું પહોંચ્યું વેસું કરી, પણ પેલા કાળુ ભાઈને કીધું તું પછી ચમ મારા બેટા હજી કણ ના કે પહોંચી જોવા અમે આવવાના હતા કે વળી આયા હતા હાલત રહી સમજી બે હજાર ભાવ ચાલે છે આમ તો, પણ આ કીધું થોડીક પહોંચી વેસે ને તો આ બોરનો વળી બિલે નીકળી જાય મારે. આમ તમારે વડે આવવાની તૈયારી જ છે.
એટલે એટલે આ રી
તો ના હોય પેલા પોછી વ્યવસ્થા હતી.
આ
અરે હોય છે,
હા હા પોછી વ્યવસ્થા હતી.
આ પહોંચ્યું તો આરે ને
અરે પોસી તો તમે તો મારા જેટલી ઊંચી વચેલી છે ને, આ તો હજી તમારે છે ને એની એની છે.
ઓવે અલ્યા તમારે કરતી આ ઊંચી ના, પણ આ તો નમી ગઈ છે.
તમે તો ઉભા રહેજો, જો તો ઉભા રહેજો, જો આટલે એટલે આવે છે, આટલે એટલે આવે છે.
એટલે આટલી વધુ હોય તો પતા ના વાટે.
બસ તમે તો મારા જેટલી મારા જેટલી છે, તમે તો આટલે આટલે આવે છે.
આ તો વાયા નમી ગઈ.
અલ્યા ગોડા નમીજી છે.
અરે અરે આવવાની છે ને.
હવે
આ તો પૈસા નેસા હશે થોડા.
શું ભાવ છે આનો? એક પોચીનો
શું ભાવ કરો છો?
આખે આ ચેટન મળીને પેલા ચેટા ઉતી છે કે તેર હજાર રૂપિયા એક પહોંચી.
હા,
એકના ત્રણ હજાર આટલા બધા હોતા છે.
ના લ્યા,
એમ તો અડધામાં વાટ્યું છે, અડધી જોતી હોય
તમે કહો, તમે બોલો કે તમે કહો, તમે બોલો.
અમે તો પંદરસો હાલ છે.
તો અડધીમાં છે. પેલા તોગલા છે પેલી આગળ રહ્યો નહીં,
આખી નહીં મળે કેમ?
આખી તો મળતી છે. આ તો બે ઘન શેતર નંબર છે.
કેમ મારું બધું અડધી અડધી મળ્યા
હા, તો કે
એ તો
ઓમાં?
એટલે અડધા પૈસા એમ.
હા અડધા પૈસા થા કે
અડધી પછી ને અડધા પૈસા
પૈસા
હા પંદરસો રૂપિયા.
આપણે બે અડધી અડધી રાખવી હતી કે નહીં રાખ?
તો બે ભેગી રાખી રાખશે. અરે બે ભેગી રાખે રી.
એ રાખો તો રાખો,
હમ
હા
ના રાખો તો તમારી ઈચ્છા.
તો સાર નહીં ને પેલા બોરા વાળા પારમાં પડ્યા છે કે એ તો ઓછી રાખે પરી પછી એમ.
હવે
રાખો કરી નાખ, મારે તો ઘરા ઘણા આવે છે.
તમારે તો આવતા છે, તમે તો યાર બોર વાળા એટલે તમારે તો આવે.
ના ગ્રાહક તો આવતા છે હાલ તો.
હવે અને અમારે તો સારી ઘણી છે કે હા આ તો અમારે તો વ્યવસાય ના, પણ આ કેટલું લાઇટ બિલ ના બોરનું બિલ નીકળી જાય કે
હા, તમારે તો ટેટે ખૂટાય અને તમારે તો પૈસા કોઈ ઓછા ના હોય, લાઇટ બિલ ભરવા તો તમારે તો ઓમાં ભતે
હે ભાઈ,
પૈસા મારે તો ઘણા છે, કૂતરે ખાતા નહીં.
તારે. હા
પૈસો તો રાખે રી, બાજરી લગતી છે કે એમાંથી સાલ લઈ જા, ચાલે.
હા હા તોય ચાલે. પેલી ખાવાની બાજરી છે,
હા, એમાં બસ સારે છે કે
મોય સારી ગોતર છે, ચાલે મોય.
તું થોડીક લે ને બીજી અહીંયાથી હું શોખ તેને ચાલ લેતો.
હા હા એમ કરશે તો ચાલશે. એ
અમે રાખો બે પેલો વાટવાના કે?
બે વાડ
હા
હા,
એક જ વાડ હોય, બે વાડ ના હોય.
અલ્યા બે વાટ છે, બે
એટલે બે વાર બે
એટલે બે
વાટ છે, કોઈ
વાટ
વાડ ના આવે
બે વાટ છે.
બે આ પોગળે એટલે વળી વાટવાનું કે મારે
હા
એમ ના હોય, એક વાડ હોય.
તાર એક તો તેમ એનો પોગળે એટલે વળી અમારે બોલી હોય કે
બે વાડ વળી કોઈ અલગ ગોડો ના, એ તો પોકરે એટલે પછી તો અમારે ફેર ચાલુ થઈ જાય.
બીજા વાટ બીજા વાટ સુધી બીજા વાટ સુધી બોલી હોય.
તે હાડ ઉધી અમારે બોલી હોય હાડ ઉધી.
આ હાડ ઉધી તો બસ ઘરના ખેતરમાં વાબી પડે.
ના રે, અમે આ તો પૈસા આલે કે
આ પેલો તોપડો ઉભો હોય એટલી જગ્યા પછી એટલું ઓછું રહે તો પછી બીજા લેવા ચાલશે.
હા એવું ચાલશે.
પેલો તોપડો ઉભો એનો બસ બસ એટલે એટલે રસ્તા બાજુ નહીં હોય પાછું, નહીં હોય તો બીજા તમારા તમારા બાજુ પહોંચી સુધી વાટશે ચાલશે.
છે છે આ ના હોય ને તો તારો હમણાં પારો કઈ જવાનો. હા કશો વાંધો નહીં.
હવે આ ઠીક કમ્પ્લીટ ઠેઠો કમ્પ્લીટ જ છે ને.
છે થવું
એટલે તો પછી વાટવા આવે.
આ હાલ વાઢી દો, હાલ પારો કઈ
આ પૈસા તો પછી આલશે, વાટી રહે એટલે
પૈસા તો કહો હતો નહીં. હા
અને ખાવાની કેનો બાજુ હે? આ ખાવાની બાજુ એ કેન બાજુ હે?
એ તો અમારે બાજુ વાળા ના જશે.
અમે ચાલે ચાલે,
આલેલું છે
હવે તો બાબા જ હતું
અમે ચાલે ચાલે.
અને ચાલે તો એમાં
સાર તો મોટો ના ના પડે પડે એ મારા બધા બાબા છે ને કોટિયા
પણ તમે કહેજો કે તમારે તો શું વાંધો હે?
તો મારે કીધા ના મેળા છે કે એને સાર બદલે વાયુ હે કે એટલે એના કામમાં તો શું ફરક પડે?
હવે હવે કોણ કહેવાનું નહીં, આપણે લેવાનું કરવાનું હોય.
ચાલો ચાલો, હેડો તાર, હેડો, અમે વહેલા આવશે.
હવે સોનું સોનું લઈ લેવાનું તારે. હો હેડો, તમે વહેલા આવો હેડો. હો બોનો બધું વહેલું પટાવશે, બધું વહેલું વહેલું.
બોનું બોનું હાલતા જ ખરું એમ કરવું તો મને વળી વહેલા ચિયોક જાગશે તો વળી રાશિ જતો રહે
હવે બધું વહેલું પટાવશે હવે. ના હવે હવે રાશી આ કીધું એટલે પટી ગયું ફાઇનલ.
ના, એની ફાઇનલ.
એમ.
હવ હો.
હાર હડો તો હડ એ હો.
હાલ પારો કરી જાય.
કરી જા.
એ પારો કરશે રો.
વહેલા નહીં આવે.
હડો તો વહેલા આવશે. હડો પેલો એક અમે કોતરી કોતરી ને ને પોટકો કર્યો છે કે હીરો નોખું ટોલાણા તો હો.
જો વહેલા જોડ. હવે હવે આજે નાખતા છોડ.
આ બોરવા ચેટલા પારવા પડે છે.
એટલે ઘણા ભારમાં પડે આ તો છે ને, એટલે વાટીને પાસે પંદરસો દાલ છે, પછી હજાર કી.
હા, હમણાં આપણે બોર હોત નહીં તો તો હીરા આપણા પાસે ના હોત, ના હોત.
તો તો આપણને તો શાસ્તિ આવે છે.
તારે આ કંજૂસ મળે આપણે શું, આપણે તો છે ને વાટી પૈસા શું હાલવા છે?
ના, એ તો અડધો જ આલવા છે કે
અડધા નહીં, હાલ હાલવા જ નહીં, રૂપિયો હાલવો નહીં. વાટી વાટી ને પછી હાલશે, પછી વાટીને પછી હાલશે, હાલ નહીં હાલવો રૂપિયો.
આપણે તો હાલ વાટવી નહીં, વરસાદ આવે એટલે વાટશે તો અમારે સારે પહેરી જવાનું બખો.
એને ઓમસ ને મોય બાજરી એનો કરો જો મોય રસકા બાજરી, અમે બાજરી ને આ ખાવા બાજરી રસકા બાજરી છે કે એમાંથી પારો કરશે મોય.
તું પછી વાત.
હો, પેલા નહીં વાટણી કરવા. આ શું કરશે ખબર? એની પોચી ઊભી વાટશે કે અને આપણે પોચી ઊભી રાખશે. એટલે આપણે છે ને ઊભી રહે. આપણે શું વાટી એક જ વાટી દીધું ને તો બે વાટ પૂરા કરવાના આપણે.
હા હડો.
હો હવે હડો.
અરે ગરમી એટલી પડે છે ને કે ત્યાં આમ આમ ઉહા કોને એવી રીસ અડે છે. આ તો આ તો હેડી હેડીને એટલો કંટાળ્યો છે ને ખાઉં. પણ હવે ચિયો હાથમાં આવ્યો હોત ને.
હા, તાપ લાગે છે બધો જબ્બર.
તું હસ્યો છે હમણાં તાજી?
મારો મોટો ભાઈ મોટો આહો
પણ હું મારા મત આજે હસ્યો છે?
તારા શું તાજી ના હો, કોઈ તું મોટો પેલો બધો નહીં, તારા તાજી ના હો આહો હતી
તું હસ્યો છે પણ એમ ઓ ના હવે ના નહીં પાડેલું તને?
પણ તે કેમ મો તો આહો, મારે તો મોટું મારો જ, મો તો આવવાનો જ છું કે.
ના, પણ મારા મત આજે ના હવાય
એટલે હવે તારા મળતી નહીં અને લીધે પૈસા રાખવા એનું પેલા તણી નો હોય, હું તન તન નહીં હતો કોઈ
તો મારા મત આજે ધણીઓ હું તાકવું તો કે હમણાં ફરી નાખું તું.
હેડ નહીં આવું તો તારે તેરી જોતા તઈ
ના ના, બસ બસ ખોટું પાછું માથે લેવું ઓઢવું પડશે એમ.
સારું.
ખબર છે ને તમને? નક બસ એક તો આમ
વાહ, બધા ખબર. અલા પછી હેડી રાખે આવું મારા મોટું મારે આવું આવે.
હજી હશે તો હજી
મો પેલો પેલો તણી પહોંચી રાખતો ને એનો બધો એનો આવે એ તણી નથી
પછી પણ તું તાર ધણી પાન દઈ ન એમ કહું છું અને જાય ઓમ ઓમ જાય એમ તેમ ચિયાન એમ કરે છે એમ.
જાય. આ કે ગાડો દાદા કરે ગરમી કરે,
ના તું કે જાય એટલે જાય એટલે ચિયાન.
ગરમી છે મારે કરે.
આ વખત તમારો રોડ છે, અરે તું એમ કે છે જા.
તમારો રોડ નહીં કે અમારો રોડ નહીં?
માં તો હું તો બેહું ઊંઘી યાર નાખો દાડી તો પછી બેહું અને વળી ધોકો સોડો પડે સોડો પડો ને વળી
જા હોઈ જતો તો બેસ બેસ પૈસા દઈને બે એમને ધોકો
દજ કે વળી તો તું કે જાય એટલે આમ એટલી ગરમી કરવાની તારે શું આવે?
નીકળજો ભાઈ.
નેકળ દે એટલે નેકળ દે એટલે
જો રસ્તે જતા અહીંયા હેડ્યા તો હડો થોડો મને મારે તો બધું મારો કોમ છે.
હવે એમ પ્રેમથી બોલવાનું નક પછી હમું નહીં આવે એમ.
નકશું કરજો
પણ નક તમને ખબર તો હશે એમ.
બસ એ ખબર છે. હેડો તમે નીકળો તમારે રસ્તે.
શું ખબર છે? ના ના ઉભો રહો ઉભો રહો, શું ખબર છે?
એટલે ભાઈ નીકળો તમારે રસ્તે. મગજ મારે હાલ મગજ ભમેલું જ છે પાછું તમારે જેવું જ છે ચટકેલું, તમને ખબર નહીં.
ઓવે મારે ના ગરમીનું ગરમ જ છેલ્લું છે એમ. બસ
તમે ગરમીનું ગરમ છેલું છે, મારા ઠંડકમાં ગરમ છેલું ચાલે.
બસ ખોટી સક્કડી કરવા પડશે, એમાં મજા નહીં આવે એમ.
અમે યાર પમાઈ વખત વાસ હતા, તમને જો ખબર જ છે.
ભમાયા છે કડી ઘેર કોઈ હેડે પેલું ભમાયા છે તારે હેડે.
ચેટલાને પમાઈ નો છે બધું હેડે છે, ચેટલાને પમાઈ છે, ચેટલાને ઉલાડી મેલ્યા.
અલ્યા તારા જેવી જેવી ચકલી ચેટલી ઉડતી થઈ ગયું આમ ફળફળ
હાથમાં ધોકા લઈને, હાથમાં ધોકા લઈને આગળ લાકડા લઈને આગળ ચોકોમ આવે એના કરતા મને બીવા
તરફડીએ મારતી હોય તેટલી તાર જેવી જેવી ચકલી. શું વાત કરી તું?
તું જા જા હવે શુંગલી. મારા બેટા આયા લડાઈઓ કરવા તાકો કા.
અમારું હું તો ઉનાળામાં સારે થઈ રહી છે કે આ ટોરન જેવું નાખવું પડે આવીને આવી અને નાખા તાર તો તાપે નખવા તાપે એમ નહીં. શંભુજીને બોરે જતા આવું કે એને કદાચ હોય ને રસકા બાજરી તો પોસી રાખતા હો અને એને ભેગો થતા હોય હોય તો રાખો રહી કે.
એટલે મારો બેટા પેલા બે જણા પોસી રાખવા હતા, હજી કણ આયા છે ને? હું તો હવારીની વાટ જોઈ રહ્યો, વાટ જોઈ જોઈને થાચો. આ તો મારા બેટા બોલીને બીજું બોલશે ને તો ઉપાધિ કરશે, નકર નકર પાછું બીજું કોઈક આવે તો મને પૈસા ના આલું રીતે.
શંભુજી કેમ છે?
હા હા,
શાંતિ છે
શાંતિ છે આપડે ખમણ મજા.
એમ?
હા,
અને કોઈ લીલું વાયેલું છે કે નહીં વાયેલું?
સાર તો કણીએ વાઈ છે મારે તો.
એમ
હા, રસકા બાજરી ને પોથન પાયન ને ઘણો છે.
અમારે સાર નથી કે આજે હાલ તો છે ને મોમો લેબડો નાખો અને જેવો એ પેલી ઈચેડિયું નહીં આવતી એવું બધું નાખીને ઢોરણ ઘટાવા.
હવે હવે
હાલ હું તો ઉનાળામાં આપણે કાઠું છે મારું સાર નું કઈ કીધું એક આધી પોસી હોય તો રાખતા હું તેમાં આવ્યો હું તો.
અરે લીલું કરવું ના પડે તો તમને ખબર ના પડે,
એટલે બોરવાળા માડા છે હમું આ બોલે છે પોણી કયો હાલતા હોય છે વગે.
એ વાત હાશે. આમ તો
આજે તમારે પોસી હોય તો હું તેમાં કીધું શંભુજી પાસેથી પોસી હોય ને તો એક આધી રાખતા હોઉં કે.
પૈસો તો હતી પણ મારો તો વેસાઈ જશે,
હા, એટલે એવું ના ચાલે, અમને તો એક આધી હાલવી પડે, આપણે થોડીક ઘરે જોઈને તો હાલવી પડે કે.
હાલવી તો પડે પણ હવે આપણે બોલ્યા કોઈ બીજું બોલવરે.
હા, બીજું જ ના બોલવરાય, પણ તમારે થોડુંક અમારે હોમો તાચીને તો હાલવી જ પડે કે તમારે એવું આ તો એક હાથો તમારે ઓછી રાખવાની
હા હવે પણ હવે હાલાઈ ગઈ એટલે હવે ચમ ચમ હું આખા પાસે કરું કહો.
અને એ કે છે જ નહીં.
ના હવે નહીં મારું બધું.
હે
હા, મારે તો હટવા નહીં રાખે ના.
નહીં રાજી તમે તો તારે હવે છે ને બીજો કોઈ આપણા કોઈ બીજાને બોર ચોક હશે તો હું ખબર પડ્યું
હા,
અને તમે કદાચ એવું કોઈક થાય હોય કાંઠા થાજો પરા.
એ કદાચ પેલા બે જણાને આલી શકે અને કદાચ ના આવે નહીં તો તમને એકની બે પૈસા આલ્યું, બરાબર કે?
હા હા, સારું તો હું હેડું. સારું હોય ફોન કરજો, ફોન કરવાનું ના ભૂલતા હો.
હારો એ હારો હારો.
મારે હાવ સોટો સારે જ નહીં.
હવે મારા પેલા પેલા બે આ પૈસાવાળા ના આયા ને આ ચેતન કાકા હતા ને હવે ચમ ચમ આ કોક નાખું. હવે પેલા એની પાસે જાતા હું અને જો હીરા નામ માને નહીં તો પછી બસમાં જઈને હું તો ભમાવું જો હાથમાં જતો કે આવું ના આવું મારા વાળા જૂઠું બોલે અને નખવું પડે કે.
એટલે માર પૈસું તે વેચી છે, માર ભાગની હતી બોરમાં.
પણ એ તો વેચી દે તો આપણે અડધા પૈસા તમને હાલ દેવાના કે.
તરત તરત લાવજે પૈસા લાવજે.
પણ હજી ગ્રાહક આવે વાટે.
ગરાક ને તો તાર મન પૂછવું ના પડે કે તાર પૈસા આલવી છે એમ.
પણ હવે મેં કીધું નેના ભાઈને શું પૂછવું છે?
ના તો તરત પૈસા લાય મારે
અચ્છા તરત તો કાલે હાલ છે તારે
કાલ ને તરત તરત લાય. તું વેચી દે અડણો રહેચો.
તો હું કામ કરો, એ પૈસાના પૈસા આવે ને એ તમે લેજો રા.
હા હોય, પણ મારે હાલ તરત જરૂર છે ને એમ.
એટલે આ તો મારા બેટા વાતને સમજતો નહીં ને. હવે આ ગોડા છે સમજાવ મારે તરત ને તરત પૈસા હું ચોથ લાવું.
તો પછી મને પૂછ્યું છે ના કે પોસી આટલા તાર પાકને આલું છે ઘેર ને ઘેર આખો દાડી સોટી રહ્યો હું.
હું પૂછવા આવ્યો તો પણ તમે ઘેર જ નતા ને. ઘેર હતા પણ મને લાગે પેલો તમારા ડોશી કે પેલા સોણ પાછું કર્યા તમે તબેલામાં હતા,
તો પછી તમે તબેલા પાલ્યો તો તમારે તબેલા ના આપવું પડે.
ટૂંકો પાડ્યા પણ તમે હોપલે જ ના.
કેમ નહીં અભલ્યો હોય?
હવે મારા બેટા હું શું કરતા હોપલે ના.
તમે તો મારે હાલ તરત પૈસા જોવે.
અલ્યા પણ આ વગાડી છે મારા બેટા.
વાઘ છે ને પોડામાં વાઘ છે, પોડું ફૂટી જાય તો પછી કહેતા ના કે કીધું નતું એમ.
અલ્યા પણ પોસિબલ ધોકો લઈને આવરાવરાય.
ઉભા તો મને પૂછ્યું છે ને મારે ઢોરા બદલે એક પોસી રાખવાની હતી, વધારે તો બે બે જ મારી એમ કે.
આ પેલા મારા પોથા ઉપર એ વાટી ના જતા હતા.
એ તાર વાળી પેલી હમણે કેકાઈ છે કરશે અહીંયા એક દાડા મો ખાલી હેડ્યો પાથરો તો પગ પગ ભઈ નાખે એમ હતી.
એ તો મો શું કે ને કે કાજા કરે.
ના રે મારે કોઈ તાર પોસીને આપવું નહીં, તું મારે પોસીના પૈસા હાલ તરત તરત લઈ ના કે પોસી હું વાટવાને ડો આવશે ને તો એને ભૂવાજો
આ હવે તાર શું કરશે? હવે બેસી પડી છે.
વેચી પડી તું મને તરત પૈસા હાલ ના હું એમાં વાટવા દઉં તરત.
હવે હું શું કરું ખબર? આપણે પોસી ચાલી છે પણ હજી પણ પેલા વાટવા આવ્યા નહીં, એટલે એ હું ભેળો થતા વાર શું કે છે.
હોય તું આ ભેગો થઈને પૈસા લે હારે આવે ને તો તરત મને પૈસા ઘરમાં હાલવા દે.
હા રડ
નક પછી આ ટોકો હારે ને હારે રાખું છું બસ બે દાડે છે તો ગરમ માહોલ છે ખબર છે ને તારે.
હા રડ
બુધે
આવો રાજા
પોસી તો અમારે નહીં રાખવી,
તમે નહીં રાખવી પહોંચે એટલે
તમે ભાવ વધારે કરો છો.
બીજે રાખી દે મેં તો.
આ તમે શું બોલો છો? આમ તમે શરમ આવે છે?
અલ્યા હા ખા કે હા ખા, તમે ભાવ વધારે કરો છો.
ભાવ વધારે કરો છે, પેલા નથી ખબર પડતી કે ભાવ વધારે થાય કે ઓછો થાય.
તમે કે સાચી વાત છે, પણ આ તો બે જગ્યાએ પૂછ્યું કે આ તો કે હાવ સસ્તી પૈસું મળે છે ને તમે કે
હા
પેલા પેલા ગફુરજી નહીં એને
કણે મૂકી રાખી છે.
હવે
અમને તો હજાર હજાર રૂપિયા આલી રહી કે ધરો તો આપણે ફાયદો.
શું હજાર હજાર રૂપિયા, ત્રણસો રૂપિયા પૈસું છે, ત્રણસો ત્રણસો રૂપિયા.
પણ એ હવે ત્રણસો વાળી પૈસા હવે ત્યાં લોકાય ના હોય.
પણ તમારે તો હવે આટલા આટલા વચેલું છે અને પેલું
હવે
એટલે તો કાશી હારી હતી,
તો માથોડું માથોડું છે. મેં એમ તો વાને ડોકો માપો, વાનથી પોડા ઉપર થઈ જતું હતું, ડોકો માપો.
બાજરી હારી હતી.
આ તમે અલ્યા આ તમે આવું આવું જૂઠું બોલો તો અમારા આ ગ્રાહક આવે તો અમારી પાસે તમે ના પાડો ને અમારે પેલા ના પાડો, અમારે તો પૈસા રખડી ના જાય.
તારે જૂઠું નહીં બોલતા.
તમે વેચતું પરી તમારે પૂરા નહીં થયો એટલા?
પૈસું છે રખડે, પૈસું રખડે
હવે અરે અમે જૂઠું જ બોલ્યા છે કે કોને હવે ભમાવતા છે તો અમે પૈસા તો રાખશે ને. અરે અલ્યા ખબર નહીં પડતી.
શું? અલ્યા છે, અરે મારવાની દારી ચાલુ કરી છે.
અલ્યો
અલ્યા પણ અલ્યા પણ ના રાખ.
અરે રાખી ના રાખી અમારે, હવે તમારે પકડ દાંતણ પકડ. અલ્યા રાખી ના રાખી અમારા હાથમાં ના રાખે અમારી મરજી.
ના, અમે ના રાખા, અમારા પૈસા અમે ગમે છે.
અલે નાખી દે કોક નાખી.
એટલે કોણ લે કોણ લે,
શું છે? હા શું છે?
ઓય ઓય
હવે અમારે ના રાખા અમે.
અરે અમે
ઉભા રહો. મારા બેટા હાથ કરા ઉભા રહ્યા છે. આવો ને આવો મારા બેટા જૂઠું બોલે. મારા બેટા કોકની સારે આ કોકને આલુ હોય તો પૈસાનો ઠકાણું પડા લેતા નહીં ને. આના લુખા છે ક્યાં આવે છે?
ગંજી લાવી છે.
આ મારા બેટા પૈસા પેલી રાખવા આવે છે ને મારા બેટા રાખતા નહીં ને પછી આમ અમારા નાનો ભાઈ હતો એને પૂછ્યા કર પૈસા આલી રે. મારા બેટા એ લાકડી લઈને તાર મારો માથું ફોડીને કામ કરતો હતો. હાડો એને આમ તો નહીં રાખી ગયા બરાબર છે. એક પછી ચેતનજીને આલુ રહી ને એક પછી અમારા ભાઈને આલુ રહી. હજુ ગોળો થઈ જાય કે એટલો ડખો ઓછો થઈ જાય. અને પેલા બે મારા બેટા વિશ્વાસ ના કરે, આ તો મારા બેટા બોલીને બીજું બોલે, એના વિષય રહે નહીં તો આ એને તો છે ને હવે મારા બેટા હલાલા ફેર ભેળા થાય ને તો પૂંખ પાડવો પડશે.